કપડવંજ નગરપાલિકાના વેરા વિભાગનો કૌભાંડનો મામલો સામે આવ્યો છે, જેમાં વેરા વિભાગના બે કર્મચારીઓએ પબ્લિકના વેરાના રૂપિયા 34 લાખથી વધુ અંગત કામમાં વાપરી નાખ્યા છે તેવી ચર્ચા હાલમાં ચારે બાજુ ચાલી રહી છે. જેમાં 20 દિવસ પહેલા નવા આવેલા ચીફ ઓફિસર દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં પાલિકામાં હડકંપની સ્થિતિ હાલમાં મચી ગઈ છે. જેમાં પાલિકાના સત્તાધીશો દ્વારા કર્મચારીઓ પાસે વપરાયેલા નાણાં ભરાઈ દેવાનો મામલો સગે વગે કરવા માટે હાલમાં જે છે તે મથામણ ચાલી રહી છે. જેમાં ચલણ અને રોજમેળની સરખામણી કરી કેટલાનું કૌભાંડ થયું છે તેની તપાસ હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. જેમાં ભ્રષ્ટાચારના પોપડા બહાર આવ્યા અને હવે પુરાવા બહાર આવ્યા બાદ પોલીસ ફરિયાદ પણ થઈ શકે છે.
ચીફ ઓફિસર, કપડવંજ નગરપાલિકા, બીજલ પટેલ.
બેન, એક વિષય સામે આવ્યો છે કે જેમાં જે રીતના અહીંયા આગળના કર્મચારીઓ દ્વારા ઉચાપત કરવામાં આવે છે, શું છે સમગ્ર બાબત?
સમગ્ર બાબતમાં નગરપાલિકા દ્વારા અત્યારે મેં ટેક્સ શાખાના જેટલા કર્મચારીઓ છે એમના દ્વારા જે પણ કામગીરીનો અહેવાલ મને મળેલ છે અને એ મેં એકાઉન્ટ શાખાને પરત કરેલ છે. એકાઉન્ટ શાખા મેળવણું કરી અને ત્યારબાદ મને રિપોર્ટ રજૂ કરશે, પછી હું આગળ તમને કહી શકીશ.
શું લાગે છે, કેટલા રૂપિયાની ઉચાપત હોય કોઈ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે ખરું?
ના, આંકડો તો હું નહીં કહી શકું, રેકોર્ડ જોઈને પછી જ આંકડાનો થઈ શકશે.
લાગે છે ખરું કે આંકડો નહીં, પરંતુ લાગે છે ખરું કે ઉચાપત હોય એમ?
એના માટે મારે ચલણ અને જે રોજમેળ છે બંને ચેક કરવા પડે અને બંને ચેક કરવાની કામગીરી અત્યારે ચાલુમાં છે.
આવનારા દિવસોમાં?
આવનારા દિવસોમાં ચેક થઈને તમને માહિતી પૂરી પાડવામાં આવશે.
ત્યારબાદ શું કાર્યવાહી કરવામાં?
ત્યારબાદ જે પણ દોષી હશે એના પર નિયમ અનુસારની કાર્યવાહી કરીશું.